તો એવું છે કે હું પત્રકારત્વ ભવનમાં એડમિશન લેવા એટલા માટે આવ્યો હતો કે મારે લેખક બનવું હતું. પત્રકાર બન્યો કે લેખક બન્યો એવો તફાવત ત્યારે નહોતો, આજે નથી. પણ મારા ગામમાં એક છાપું આવતું હતું. એટલે મારું ગામ જુનાગઢથી ત્રીસ કિલોમીટર દૂર દક્ષિણમાં છે, ગીરના કાંઠે, પછી ગીરનું જંગલ શરૂ થાય. એટલે એક જ છાપું આવે, બપોરે આવે, એસટી બસ આવે.
હમ.
અને આ લગભગ ત્રીસ વર્ષ પહેલાની વાત છે, ત્રીસમાં. એટલે આમ ન્યૂઝપેપર તો સવારની પ્રોડક્ટ છે, જેમ હિરેનભાઈએ કહ્યું એમ કે સવારના સમયે, પણ ત્યારે ન્યૂઝપેપર એક જ હતું, એટલે સવારે આવે કે સાંજે આવે. અને કેટલાય લોકો હજુ ઇન્ડિયન એક્સપ્રેસ કે હિન્દુ બીજા દિવસે આવે તો મંગાવે છે.
બરાબર છે.
તો અમારા ગામમાં અખબાર આવે, એસટી બસ સ્ટેશનમાં એસટીમાં આવે, અને કાં તો અમને જે ભણાવતા શિક્ષક સાથે આવે.
હમ.
અખબાર મંગાવે કોણ? તો કે ગામમાં જેને પાનની દુકાન હતી એ ભાઈ.
બરાબર.
એટલે ત્યાંથી ત્યાં પહોંચાડવાનું કામ મારું, કે ભાઈ હાઈસ્કૂલ ગામના છેડે હતી, ત્યાંથી મારે અખબાર.
હમ.
હવે એટલો સમય મને અખબાર વાંચનનો મળે,
અખબાર સાથે આ રીતે સંબંધ થયો તમારો.
એટલે અખબાર સાથે મારો સંબંધ આ પડ્યો. બાકી મને કોઈ અખબારમાં રસ પડે એવું કોઈ કારણ હતું નહીં. તો પછી મને ખબર પડી કે અખબારમાં સૌથી રસપ્રદ વિભાગ હોય તો એ પૂર્તિનો છે.
પૂર્તિ, બરાબર છે.
એટલે હું પૂર્તિ અલગ કાઢી લઉં. પછી પેલા દુકાનદારે કીધું કે પૂર્તિ કેમ નથી આવી? એટલે શરૂઆતમાં તો મેં કીધું કે ખબર નથી. પછી એને ખબર પડી કે આ પૂર્તિની ગડબડ, એટલે મેં કીધું ભાઈ મારે વાંચવી હોય છે એટલે હું અલગ કાઢી લઉં. તો એમ કીધું તારે સાંજે લઈ જવાની અથવા તો આપણે ભેગી કરીને રાખીશું. એ રીતે હું પૂર્તિ વાંચતો થયો. તો મને એમ થયું કે આ કામ કરવા જેવું છે, આ એટલે લખવા જેવું.
હમ.
પછી આ તો આ તો મારા ગામની તો હાઈસ્કૂલ જ દસ ધોરણ સુધી હતી, એટલે ત્યાં તો આના પછીના અભ્યાસક્રમોનો કોઈ પ્રશ્ન જ નહોતો. પણ પછી શું કર્યું કે ભાઈ દસમું ભણ્યા, બારમું ભણ્યા અને માંડ માંડ પાસ થયા, એમાં બધા સાઠ પચાસ ટકા એવી રીતે. પછી કોમર્સમાં એડમિશન એમ માનીને લીધું કે બીજે ક્યાંય તમે ચાલો કે ન ચાલો, હિસાબનીશ તરીકે તો ચાલશો જ, કારણ કે દુનિયા છે ત્યાં સુધી હિસાબ તો કરવાના જ છે. એટલે કોમર્સ ભણ્યા હોય તો તમને કંઈ નહીં તો એસબીઆઈમાં નિયમિત ભરતી આવતી હોય છે કે પ્રોબેશનરી ઓફિસર જોઈએ, એમાં ક્યાંક વારો આવી જાય.
પણ છાપામાં હિસાબ લખવાનો નથી, એટલે સારું છે.
હા, તો પછી એટલે કોમર્સ શરૂ કર્યું. કોમર્સ શરૂ કર્યું એ દરમિયાન બે હજાર ત્રણમાં, બે હજાર બે ને ત્રણમાં મારા ધ્યાનમાં આવ્યું કે પત્રકારત્વનો કોઈ કોર્સ પણ થાય છે. ત્યારે મને ખબર નહોતી. તો તપાસ કરી કે ક્યાં થાય છે.
સાચી વાત છે. હમ.
આજને જેટલા જર્નલિઝમ ડિપાર્ટમેન્ટ નહોતા ત્યારે ગુજરાતમાં બહુ ઓછા હતા. તો મને ખબર પડી કે સૌથી સારો ડિપાર્ટમેન્ટ તો અહીંનો છે, જે મદ્રાસ યુનિવર્સિટી બાદ દેશમાં સ્થપાયેલો બીજો છે, અને હવે કદાચ ચોપનમું ત્રેપન વર્ષ ચાલતું હશે, બરોબર છે, બોતેરમાં સ્થપાણો એટલે.
હમ.
તો અને બીજું કે જુનાગઢ વતન એટલે રાજકોટ એડમિશન લઈએ તો ઘણું, એટલે અહીંયા એડમિશન લીધું. એટલે ત્યારે એવું હતું કે આપણે લખવું છે, અખબારી કામગીરી કરવી છે, અને અખબારી કામગીરી કર્યાનો મને અનહદ સંતોષ એ વાતનો પણ છે.